એક રાજા જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તેને તરસ લાગી. તેણે જોયું કે એક ઝાડની ડાળીમાંથી પાણીના ટીપાં પડી રહ્યા હતા. રાજાએ એક મોટા પાંદડા પર પાણી ભર્યું. રાજા પાણી પીવા ગયા કે તરત જ એક પોપટ આવ્યો અને પાંદડા પર તરાપ મારીને તેને નીચે પાડી દીધું. રાજાને લાગ્યું કે પોપટે ભૂલથી આ કર્યું હશે. રાજાએ ફરીથી પાંદડામાં પાણી ભર્યું અને જેવા પાણી પીવા ગયા, પોપટે પાંદડું પાછું નીચે પાડી દીધું. રાજા ખૂબ ગુસ્સે થયા. તેણે પોપટ પર ચાબુક ફટકાર્યો અને પોપટ મરી ગયો. રાજા પાણી ભરવા માટે ડાળી નીચે પાછા ગયા. રાજાએ ઉપર જોયું તો તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે ડાળી પર એક ઝેરી સાપ સૂતો હતો અને તેના મોંમાંથી લાળ ટપકતી હતી. રાજા જેને પાણી માનતો હતો તે ખરેખર સાપની ઝેરી લાળ હતી. રાજાને ખૂબ દુઃખ થયું. તેણે કહ્યું, કાશ જો મેં મારા ગુસ્સા પર કાબુ રાખ્યો હોત તો મારું ભલું કરી રહેલા નિર્દોષ પક્ષીનો જીવ બચી જાત.